વિહાન રૂપિયો એક ખાટ
કેટલા? એક જ કિલા.
એક નંબર.
એક હજાર એકાઈસ અર્જુન.
તને છે ને હું હાલી હું થઈ ગયા દીકરો.
એક હજાર ને એકસાઠ રૂપિયા મીડિયમ સુપર માલ ત્રણ નંબર.
હવે ક્યાં જવા દેવાનું?
જો કહો કહો.
હા, પણ હજી
આમાં
એક ખાટ.
એક જ ગલા.
હા હા
પાંસઠ
ઉપર હવે હાલ. હે સાહે
પાંસઠ છાસઠ અડસઠ
સડસઠ
અડસઠ
અડસઠ ઓગણસિત્તેર
ઓગણસિત્તેર
મારી મીડી
સિત્તેર એકોતેર
એકોતેર.
પંદર નંબર સામે આ બાજકારી આવી.
અય બાસકામ હું છે? કોણ છે દલાલ આમાં?
બોતેર રાખ.
બોતેર સગલા
ઉપર બાપુ છે ઉપર. તોતેર
તોતેર ચુમ્મોતેર પંચોતેર
ચુમ્મોતેર.
પંચોતેર.
અરે છોતેર
છોતેર સિત્તોતેર
અરે
ઇઠોતેર.
ઇઠોતેર ઓગણએંસી
ઓગણએંશી.
ઈ ભાઈ દે.
ઓગણએંસી
એક હજાર ને ઓગણએંસી રૂપિયા સુપર માલ ત્રણ નંબર.
હાલો પચીસ રૂપિયા પચીસ.
પછી વિહાના કરી નાખ.
હવે પચીસ ને ત્રીસ રૂપિયા કાંઈ.
હા એમ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ જગલા ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ એટલે છેતાલીસ
પચાનો માલ છે,
છેતાલીસ છે
પચાનો છે.
છેતાલીસ સુડતાલીસ એને દઈ દે.
સુડતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ
ઓગણ
લે
પચાસ
એ હું કહું ને પૂગે.
મીંડી ગઈ હવે, મીંડી નો કરી.
એકાવન બાવન બાવન કાકી. હા હા વાંધો. હા હા નાખી ને કે
એક હજાર ને બાવન રૂપિયા મીડિયમ માલ ટાઈપ ત્રણ નંબર.
પીછી લઈ લી.
આમાં હું વાંધો હે પણ લ્યો ને ભાઈ, એમાં લખો ભાઈ રમેશભાઈ દેવજીભાઈ વાવડા ગામ હવે ભાઈ.
જીગા બોલ નંબર. પેલા
કેલા ભાઈ.
હાલ બાવન બાવન. હા વાંધો નહીં. કેટલી એમાં કાકા બેતાલીસ ભાઈ. હા
ભાઈ આ પાંસઠ રૂપિયા સુધી વીસ હમણાં પગાર.
બેતાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ તેતાલીસ અડતાલીસ અડતાલીસ ઓગણપચાસ બાવન બાવન
હા એમ રાઈટર ને નહીં દેવાનું. લક્ષ્ય કોણ ઓગણપચાસ લ્યો જકાકા આવે ટીસી છે ઉભા રહી ગયો. હા
ફીસ એ ફ્યુઝ કંડક્ટર બીજા નહીં.
ઉડાડવા દે તુષારભાઈ
ત્રેપન તુષાર ચોપન પંચાવન છપ્પન
પંચાવન. એટલે પાંસઠ સુધીનો માલ છે.
સત્તાવન સત્તાવન
કહી દો ને જકાકા,
મેં આગળ અહીં ઓગણએંશી મૂકી.
સત્તાવન હાલે છે હે એક
હા
દઈ દેવું.
સત્તાવન
કહી દો તમે.
ઉભા રહ્યો છે જકાકા, જય જકાકા.
સત્તાવન કાકી કરો.
એક હજાર ને સત્તાવન રૂપિયા ત્રણ નંબર મીડિયમ સુપર માલ.
પૂછજો, ખાલી કરો ને યાર, બાકી ઢગલો છે.
જોઈ લો, બે જોઈ લો.
એ ભાઈ તું જોઈ લે બે.
બે ટપા લાવશે.
હાલ તુષારભાઈ.
પચાસ રૂપિયા કહી દે હાલ.
કાકા પચાસ ભાઈ સંજય.
હાલે સંજય.
પાલના બાપકા બે એકો પચાસ એકાવન બાવન બાવન ત્રેપન ચોપન છેલ્લા જોઈ લે જોઈ લે બાદશાહ.
હાલો શીલાભાઈ, હાલો. જોઈ લો, સુપર આવશે.
છેલ્લા ભાઈ, એક નંબર માલ છે.
પંચાવન કલાક
જગાભાઈ.
જગાભાઈ રેડી છે, પચીસ જેલી છે.
થેલીમાં હરખું જ છે ને?
બે એક જ.
હા, તમે તો જોઈ લો. આ ઓલી છે.
બરાબર
ભાગ્યા જુદા જુદા છે, માલ તો બે એક જ.
પંચાવન છપ્પન થેલા
એ જગાભાઈ, ક્યાં ભાગ્યા? એ જગાભાઈ,
સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ ચોસઠ
ભાઈ તમારે શું હાલે?
હાલો શીલાભાઈ, હાલો.
એક હજાર ને ચોસઠ રૂપિયા ત્રણ નંબર અમુક લીલો દાણો.
આઠ નવ ભાઈ એ ઠેલી.
રૂપિયા છપ્પન
હા હા, કાંઈ હાલો ભાઈ, હાલ તુષાર.
છપ્પન છપ્પન જગાલાલ
હાલો જગુભાઈ. એ હાલો ભાઈ.
પચાસ.
એ વિઠ્ઠલભાઈ જરમભાઈ વાવડ હાલો.
પચાસ હાલ ભાઈ પચાસ પચાસ ફીલા
અરે વિહાભાઈ, પેલા ભાઈ સુપર છે. એક ધારો માલ.
એકાવન અને એકાવન જગાલાલ બાવન બાવન ફીલા ત્રેપન
હાલ સંજય, લે તુષાર. હાલ
જગાલાલ
હું તો જાઉં.
જગાભાઈ.
એક ને ત્રેપન.
એક હજાર ને ત્રેપન રૂપિયા ત્રણ નંબર મીડિયમ માલ ટાઈપ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં ચણાનું બજાર આજે ત્રણ નંબરમાં એક હજાર ચાલીસ રૂપિયાથી લઈને એક હજાર એંસી રૂપિયા સુધી જોવા મળી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે બજાર નરમ જોવા મળી રહ્યા છે, વીસથી પચીસ રૂપિયા જેવા.